તો આપણે પહોંચી ગયા છીએ આઈટીઆઈ. જોઈ લેજો. કેમ લે બહાર રખડો? હા.
તું ઓલા ચાલુ કર, તું કે પેલા તો એમ કે બોડી બધા બોડી પછી એમ કે.
જય માતાજી.
સિનેમેટિક સીમા થાય.
જય માતાજી.
ફૂલ સીમા થાયેલા.
તો પહોંચી ગયા ત્યાં અને મળી જાય છે આપણા બાળકો, ખોઈ ગયા હતા.
ફોન ચમ નહીં પડતો?
ફોન કાપી નાખ્યો. ઓલો વિડીયો ના નાખ્યો અભિયાન. અભિયાન ના જોયો, શોર્ટ વિડીયો નાખી દીધો. તો આપણે ફોટા પડાવી રહ્યો છે અને આપણો મિત્ર કિશન. હા, સમજો. ચાલો.
પૈસા જ ઘરે ભૂલી ગયો.
એટલે સાચું, પૈસા ઘરે ભૂલી ગયો એટલે ના ખાધું એને તો.
તો તું રીલ તો બનાવેલી, મેં તારી ત્રણ ચાર રીલ જોયેલી પોસ્ટમાં. એ ઇન્સ્ટાગ્રામમાં જ છે.
બતાવ.
બોલ, આમ બીજું કઈ કેવું તમારે?
કઈ કેવું નહીં આપણે.
તો તારીમાં લાઈક, સબસ્ક્રાઇબ એવું તો કયો, કઈ કયો કયો.
તો બધું આવી જાય, લાઈક.
કે?
લાઈક ને એવું બધું.
લાઈક, સબસ્ક્રાઇબ બોલ.
નહીં બોલું, તું જા, દાંત કઢાવે. દાંત કઢાવે.
લાઈક કરા, બોલ બોલ કે લાઈક કરો અને સબસ્ક્રાઇબ કરો એવું કે.
લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો.
ક્યાં તો કરો બાયલા.
લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો.
આમ અંગૂઠો કોણ દેખાડશે? બસ.
કિશન ને ઉપર રાખ, કિશન ને ઉપર રાખ.
કિશન, બોલ.
શું બોલું?
સબસ્ક્રાઇબ કરો એવું કે.
શકરપારા.
कौन है ये लोग? कहां से आते हैं ये?
અંગૂઠો તો દેખાડે.
અંદર
હાલો લ્યો, અંદર જતા આવી.
હવે હાજરી ભરી છે, ભરી. તું 12 વાગે જ જવાનું કે જવાનું?
અમારે 12 વાગે છૂટી જવાનું.
તો હવે 12 વાગે ફોન કર.
બસ સ્ટેન્ડ જઈએ આપણે. 12 વાગે નહીં, હમણાં 11:30 જઈએ આપણે.
તો હાજરી તમારે 12 વાગે પડશે અમારે.
બે હાથ.
નગા અ મિત્ર, શું કે હોશિયાર સ્ટુડન્ટ જયલા. એટલે કાર આવું અલ્યા મેવલ્યા, શું કે શાંતિ ના? રામ રામ સારું ભાઈ. હા, જબરું પહેરીને આવ્યો હાથ ત્યાં ફોર્મલ કપડા મેલ્યા.
એ ફૂલવડી.
કયું કાપડ?
સૌની પહેલા કોણ લે એ શું કે માર ભાઈ શાંતિ ના કોણ ના ભાઈ બંધુ કા લગાડો વિડીયો જોયો?
તું એનો લઈ લે.
લવ લવ.
જય માતાજી, જય માતાજી. તું એ ટોઠા.
એ તુવેર ટોઠા વાળો હશે. આમ આમ કર દો, આમ આમ કર દો. બે બે આંગળા દેખાડ. ઓય, બે આંગળા દેખાડ, બે આંગળા દેખાડ. એમ.
Yo, what's up guys, कैसे आप सब लोग? Welcome back to another video. तो हम हमारे ये देख सकते हैं हमारे आदा सर
शाबाश मेरे शेर।
खड़े हैं।
હા, જયલો જયલા માર ભાઈ, હાય ભાઈ, બોલ કઈક.
ये जयला इसको बेचारे को
કઈક તો બોલ માટે ભાઈ. બોલ બોલ.
एक
रही मगर सुकून का एक पल। मैं तुम्हारे साथ 6 महीने 25 दिन 11 घंटे 20 मिनट रही मगर सुकून का एक पल नहीं देखा और तुम अपने आप को मेरा पति कहते हो। नहीं देखा। अपने आप को मेरा पति कहते हो।
તો હવે
આપણા ડોહા આવી ગયા છે, ડોહા આવી ગયા છે, અમારા ડોહા આવી ગયા છે.
પદમણી મનાબરી. તો ભાઈ આપણા મતલબ ભાઈબંધ કિશન હું તો ઉતરાઈ દીધો છું. ઓય! તમારી મારા હાથ.
મારે બે કોનું લાઈન.
ઓય! આઈ. તો હવે આપણે મળી લઈએ. તો આપણા સાહેબ આયા ને એક વાત તો મોજ. એટલે બધા એક આ બટન દેખાય ને એના કારણે બ્લોગની થોડી થોડી થાય.
તો આજે આપણા સાહેબ આયા નથી, આજે પણ આપણે મદદ છે. તમે જોઈ શકો છો.
કેટલા વાગ્યા લગી રહ્યા?
सबका पढ़ाई लिखाई जो है, स्टूडेंट्स सब खाली छौड़ी पटाता है। है नहीं, है कि नहीं है? जितना स्टूडेंट है वो बताइए, कोई पढ़ता है? सब लोग खाली छौड़ी पटाता है।
પાછા જય ગોગા, બોલો ગોગા મહારાજ કી જય હો. જોઈ શકો છો ગાઈસ, આપણે ફૂલ ફેમિલી બધા ખાલી. આજે પણ સાહેબ નથી આવ્યા, તો આજે પણ બધા જોયું છે કેટલા વાગ્યા લગીને આઈટીએમાં રહી. આપણે મળીએ આગલા આગલા વિડીયોમાં. બાય દેવાભાઈ. હવે દેવાભાઈ નમાજ પડવા બેસે બેઠા છે.
तो गाइस, हम फिर से आ चुके हैं। सुबह भी इसने चालू किया था, अभी भी चालू किया। दांत जाते हैं, मन जाता है। हमको हिंदी कम आता है, हम बाबा हिंदी बोलते हैं। ये देखो, ये भी ये 2 दिन से नहीं नहाया है।
तोबा तोबा तोबा, थारा मूड खराब कर दिया।
साला नहा के नहीं आता रे ठंडवा।
આને પણ માલ એટલા બધા ને તારે.
ચમ आता रे?
એમ નહીં વાત આવે.
मेरी देखो, आंखें खराब हो गई।
ऐसा है?
मोतिया उतरा ना मोतिया।
ठीक है, तो घर पे जा रहा हो?
घर पे जा रहे हैं, अभी मेरी बस आएगी ना।
हाँ, तो मस्त, ठीक है, ख्याल रखना, ठीक है।
जुआ को
दवा बवा ली?
तू आतंकवादी है।
अमूल दूध बच्चे पीते हैं।
हाँ, हमारा अभी बाहर बच्चे।
વાહ, મોટું બહુ વાલું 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 થઈ છે. હા, શું ગયા?
નાઈન લઈ લે.
ચાલે તમારો લો. તો ગાઈસ, મળી ગયો છે નયન ઠાકોર, આપણો મિત્ર. શું કે નયન? હા ભાઈ, શાંતિ ના?
ભાઈને ફૂલ સપોર્ટ કરો.
બસ, ના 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 ના.
અઠવાડિયામાં 10K કરાવો.
કેટલા?
10K.
10K. પણ ઓલું આ તો વ્લોગમાં ના બોલે, ના હમણાં બોલો તમે, કારણ કે મારે કહેવાનું છે ભાઈ. શું કે આવો ગાઈસ, તો આજ પડી જશે આપણો, શું કહેવાય?
રિસેસ.
રિસેસ, રિસેસ પડી ગઈ. રિસેસના ટાઈમમાં તો આપણે બધા ભાઈઓ સાથે બહાર બેઠા છીએ. મળીએ પછી બીજા વિડીયોમાં, નેક્સ્ટ વિડીયોમાં.
20 કરવાના.
50ની થઈ ગઈ.
50ની પકોડી થઈ ગઈ લે ભાઈ. ઓહો હો હો.
હાલો.
આય કરજે. આય કે આય કરજે આય. શું કે બીજું બધું શાંતિ ને? ના ના ગાઈસ, હવે નેરી છે આપણે પુલ ઉપર. પુલ ઉપર જઈને ડાયરેક્ટ હવે જશું ઘરે અને ઘરે જઈને જોવી ચીમનું છે વાતાવરણ, નકર આપણે જશું ડાયરેક્ટ ખેતરે, બરોબર? તો મળીએ guys, bye bye, tata, bye bye કરજે. તો આપણે પહોંચી જઈએ છીએ આપણા ખેતર. તો તમને દેખાડી દઉં કે ખેડૂતો કેવી મહેનત કરે છે. ચલો ગાઈસ. હવે કાલ અમારે છાંટવાની હ. હા, કાલ અમારે આમ દવા છાંટવાની હ, આવી જશો?
બંબા સુધી, બે બંબા સુધી નહીં.
તો જોઈ શકો છો, ખેડૂતો મહેનત કરી રહ્યા છે. <laughs> આ નાના ખેડૂત છે અને આ મોટા ખેડૂત.
નાના જ કહેવાય.
જોઈ શકો છો.
નાના શેડું હોય, જો પેલા. જો નાના શેડું અમે જોઈ લે. નાના શેડું હે ને.
જો કેટલી મહેનત કરે છે આ ખેડૂત. મહેનત ના કરે તો માણસ ખાત શું? હે? પાણી ચાલુ લાગે બાજુ વાળામાં કોકના એવું. હા, મળીએ. ચાલો હવે સમય સંજોગ રહેજો. બીજો ખેડૂત સામે પાણી વારી રહ્યો છે. એટલે યાર, રિચાર્જનો મેસેજ આવી ગયો. ચલો કોઈ વાંધો નહીં. હમણાં તમને દેખાડું બીજા બે ભાઈ જે પાણી વારી રહ્યા છે. આપણા ચા જાવ છો ભાઈ? ઓ ભાઈ, તો કાકા થોડા વાંકમાં હતા એટલે આમે નામ આવવાની જગ્યાએ આમે નામ આવી ગયા. કોઈ વાંધો નહીં. કાકાના કેવી કાકા આ ઝેરી દવા આવે, કોઈ જાનવરને અડી જાય તો નુકસાન થાય, એટલે મેં કાકાને થોડી સલાહ લે, કાકા ડાયરેક્ટ ખેતરમાં જતા રહ્યા. હા હા, એમનો બીજો છોકરો આવી ગયો છે, જોઈ લેજો. બાપ એસા બેટા.
कौन है ये लोग? कहां से आते हैं ये?
ओ भाई, मारो मुझे, मारो मारो मुझे, मारो मारो। नहीं, ये मजाक हो रहा है, एक सेकंड।
મારા હારો આ ગંગાતી દવા આવે, ખબર પડે. અલા એ બાળકો છે. તો જોઈ શકો છો ગાઈસ, ખેતરોમાં આવું તો ફરતી ઉપર મહેનત તો ચાલુ જ હોય, કારણ કે ખેડૂત કોઈ પણ ખેડૂત હોય સમય સંજોગે કામ કરી જ લે, મહેનત તો એને કરવી જ પડે. અને ખેડૂત વગર તો સૃષ્ટિ ચાલવી નામુમકિન છે એવું મારું કહેવું છે. બાકી તો જેવું જેવું માનતા હોય કે આપણે તો એવું માનવી છે કે ખેડૂત બે જિંદગીમાં સૌથી મોટો જરૂરી વાત એ છે કે માણસ કપડાં વગર રહી શકે છે, મોટી મોટી વસ્તુ વગર રહી શકે છે, પહેરવેશ વગર રહી શકે, બૂટ બૂટ આવી રીતની વાત છે. પણ માણસ ખોરાક વગર ના રહી શકે. માણસને એક ટાઈમ ના હાલો તો બે ટાઈમ ના હાલો, ત્રીજી ટાઈમ તો માણસનો ખોરાક જોઈએ જોઈએ. એટલે ગાઈસ, કહેવાનું એવું થાય છે કે ખેડૂત જેવું અન્નદાતા સિવાય ખેડૂત અને ફૌજી, બસ આ બીના દિલથી સલ્યુટ છે ગાઈસ. જય રામ અને બધા ભાઈઓના રામ રામ.